પાટણ જિલ્લામાં વિરામ બાદ વરસાદે રાત્રે ધમાકેદાર એન્ટ્રી કરી હતી. પાટણ શહેર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. પાટણ, ખલીપુર, કુણઘેર, રૂની સહિત ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. અતિશય ઉકળાટ બાદ વરસાદ પડતા લોકોને આંશિક રાહત થઈ હતી. પાટણ જિલ્લામાં વરસાદ હાથ તાળી આપતો જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ કરેલો જિલ્લામાં 70,000 હેક્ટર જમીનનો પાક હાલ સંકટમાં છે. કપાસ સહિત કઠોળ અને પશુઓ માટેના ઘાસચારાના પાક માટે ચિંતાના વાદળો ઘેરાલા જોવા મળી રહ્યા છે, કારણ કે પાટણ જિલ્લામાં નહિવત વરસાદને કારણે જગતનો તાત ચિંતિત છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.